અમરેલીનો લેટરકાંડ એ આપણને સૌને યાદ છે કે જે રીતે Payal Goti ઉપર થયું, એમની સાથે બીજા ઘણા બધાના નામ સામે આવ્યા હતા. પણ આજે ફરી એકવાર આ લેટર કાંડને ભાજપના નેતા Dilip Sanghaniએ યાદ કર્યો છે અને એ પણ જાહેર મંચ ઉપરથી, અને સૌ કોઈને કહી દીધું છે કે આપણા અમરેલીની અંદર કાયદાનું ઉલ્લંઘન થયું છે અને ચાપખા પણ માર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અમરેલીના ભાજપના નેતા Dilip Sanghaniના બેબાક બોલ સામે આવ્યા છે અને એ પણ અમરેલી લેટર કાંડને લઈને, કારણ કે જ્યારે આજે આખું ગુજરાત અને આપણો દેશ છે જ્યારે સંવિધાન હત્યા દિવસ મનાવી રહ્યો છે ત્યારે આ કાર્યક્રમ અમરેલીની અંદર પણ ઉજવવામાં આવી રહ્યો હતો અને એ જ કાર્યક્રમની અંદર ક્યાંક જે અમરેલીના ભાજપના નેતા Dilip Sanghani છે તેમના આકરા તેવર સામે આવ્યા છે. નકલી લેટર કાંડના Payal Goti પ્રકરણના આરોપી જે અશોક માંગરોળિયા છે તેમને લઈને જાહેર મંચ પરથી કાયદાના ઉલ્લંઘનને લઈને ભાષણ કર્યું છે અને તેમણે સ્પષ્ટ શબ્દોમાં એવું કહી દીધું છે કે અશોક જે માંગરોળિયા છે તેમના પિતાના અવસાન સમયે આપણી પાર્ટીમાંથી અંતિમ ક્રિયામાં ન જવા દેવામાં આવ્યા છે. કટોકટીના સમયગાળાને પણ તેઓએ યાદ કરીને કહ્યું છે કે ભાજપના નેતાઓ પર તેમણે ચાપખા મારી દીધા કે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ ત્યારે જ સુરક્ષિત સંવિધાન ગણાય છે, જે આપણા જિલ્લામાં અત્યારે નથી દેખાતું. અને જે નવા કલેક્ટર આવ્યા છે તેમને પણ કહી દીધું છે કે તમારી પાસેથી પણ અપેક્ષા રાખીએ છીએ કે તમે કાયદા પ્રમાણે કામ કરશો, ચાલશો અને જો કોઈ પણ ચમરબંધીની વાત નહીં માનો તો જિલ્લો તમારી સાથે ઊભો રહેશે. આ જિલ્લામાં કાયદાના ભંગ થવાના ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે અને તેમણે નવા કલેક્ટરને પણ કહી દીધું છે કે તમારે સાચાની સાથે રહેવાનું છે. જો તમે સાચાની સાથે રહેશો અને કામ કરશો તો આવનાર સમયમાં અમરેલી જિલ્લો કોઈ પણ સંજોગોમાં તમારી સાથે રહેશે. પણ સવાલ અહીંયા એમણે પોતાની જ પાર્ટી છે તેમના નેતાઓને કરવામાં આવ્યો છે કે જ્યારે પોલીસ તો નથી સાંભળતી પણ આપણા નેતાઓએ પણ એક ડગલું આગળ વધારવાની જરૂર હતી, કારણ કે જે અત્યારે કાર્યક્રમો આપણે અહીંયા મનાવી રહ્યા છીએ અને એ જ કાર્યક્રમમાં આપણે જ્યારે વાહવાહી કરતા હોઈએ કોઈ પણની, તો આપણે એ પણ યાદ રાખવાનું છે કે આપણા જિલ્લાની અંદર એ પણ બન્યું છે કે જે અશોક માંગરોળિયા છે એમના પિતાનું અવસાન થયું હતું. કાયદો પણ એવું કહે છે કે કોઈ પણ પ્રસંગમાં કોઈ પણ વ્યક્તિ જો જેલમાં હોય તો એમને જામીન આપવામાં આવે, એમને મોકલવામાં આવે, પણ આપણે ક્યાંય પણ સપોર્ટ નથી કર્યો. એટલે જ્યારે આ જાહેર મંચ ઉપરથી બેબાક બોલ સામે આવ્યા છે અને જે રીતે એમણે એમના જે લોકો છે, એમના ભાજપના નેતાઓ હોય, પોલીસ હોય, એમને પણ સંભળાવી દીધું છે, એ સૌથી પહેલા સાંભળીએ.
રેલવે સ્ટેશન લાવીએ અને સંઘર્ષ જુદા પ્રકારનો લઈ અને અમને ખીજડીયા લઈ ગયા અને ત્યાંથી સાબરમતીમાં મોકલ્યા હતા. કાયદાનો દુરુપયોગ હમણાં જ આપણા મુખ્યમંત્રીએ કીધું, જેલમાં હોય ને ઘરમાં કુટુંબનું અવસાન થાય તો પણ એને છૂટ ન આપે. મિત્રો, કાયદાઓનું પાલન ન કરે, બંધારણનું પાલન ન કરે, કોર્ટના હુકમોનું પાલન ન થાય. આપણા જિલ્લાએ પણ ખાસ કરીને એમાં સાવધાન થવાની જરૂર છે. તાજેતરમાં અશોક માંગરોળિયાના બાપુજી, એની કેમ ધરપકડ થઈ, કેવું ખોટું થયું એના વિશે મારે ઉલ્લેખ નથી કરવો, પણ એના ફાધરનું અવસાન થયું હતું, અંતિમ ક્રિયામાં જવાનું હતું, કોર્ટે જામીન આપ્યા હતા, આ જ સત્તાધારી આપણી જ પાર્ટીમાંથી એમને એના બાપુજીની અંતિમ ક્રિયામાં જવાનું થયું. ત્યારે કટોકટીના કાળ યાદ અપાવે. એ દિવસોમાં કટોકટીમાં જો સંઘર્ષ કરીને ચૂપ ન બેઠા હોય તો આજે પણ બંધારણના રક્ષણ માટે ચૂપ બેસવું કોઈ પણ માટે વ્યાજબી નથી. કાયદો અને બંધારણ બધા માટે સમાનતાથી હાલે ત્યારે જ સુરક્ષિત સંવિધાન, સુરક્ષા સંવિધાન, સમૃદ્ધિ સંવિધાન આપી શકે એ સ્થિતિનું તંત્ર ચાલવું જોઈએ. હું અપેક્ષા રાખું છું નવા કલેક્ટરશ્રી આપણે આવ્યા છે અને આખરી કાયદો અને કાનૂનના વડા તરીકે કલેક્ટરશ્રી હોય છે. કાયદો અને કાનૂન જાળવવામાં કલેક્ટરશ્રીનો વિશ્વાસપાત્ર સાથે કહું છું, કોઈ પણ ચમરબંધીની વાત નહીં માને, કાયદા પ્રમાણે કરતા હશે તો તમારી સાથે જિલ્લો ઊભો રહેશે અને જિલ્લામાં કાયદો અને સુરક્ષા વ્યવસ્થા થાય એના માટે આપ સતત કાળજી રાખજો, કારણ કે જિલ્લામાં થોડા કાયદાના ભંગ થવાના કિસ્સાઓ જે રીતે બની રહ્યા છે, મને લાગે છે ખૂંચે છે અને બોલીએ ત્યારે એના અંગે અર્થઘટનો જુદા કાઢે છે, પણ કાયદો અને વ્યવસ્થા જળવાય એ દેશ, રાજ્ય, જિલ્લો અને સામાન્ય વ્યક્તિ માટે ખૂબ જરૂરી છે. લાંબો સમય લેતો નથી, અન્ય પ્રસંગ.
જે રીતે Dilip Sanghaniના આ બેબાક બોલ સામે આવ્યા છે અને ભાજપ નેતાઓને જ ઠપકો આપી દીધો છે કે જ્યારે આપણે સંવિધાન હત્યા દિવસ મનાવી રહ્યા છીએ ત્યારે આપણે એ પણ જોવાનું છે કે આપણે કઈ રીતે કાયદાનું ઉલ્લંઘન કર્યું હતું. અમારા અહેવાલને લઈને અને જે રીતે Dilip Sanghaniના બેબાક બોલ સામે આવ્યા છે અમરેલી લેટર કાંડને લઈને, તેઓ આપ શું માની રહ્યા છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.